પણ તમે લાડવા તો બનાવતા નથી, પછી લાડવા ન બનાવો તો ખાંડનું શું કરવાનું, પછી ઘીનું શું કરવાનું કયો?
હા,
આ તો પૂરું કરી ગયું, આ તો પૂરું કરી ગયું.
હે, પૂરું તો થઈ જાય, પણ તમે મને એમ કે લાડવા ખવડાવશો, મેં કીધું અહીંયા આવે
પછી આમ છે સિયા ખાઈ ખાઈ ક્યાં
ખાય તો મને ન બોલાવ્યો. આ લાડવા બનાવીને ખાઈ ગયા તો મને ન બોલાય.
ક્યાં કર્યું?
હે,
લાડવા ક્યાં કર્યા?
ન કર્યું.
મને તો એમ કે આવશું ને લાડવા ખવડાવશો.
મોડા આવવું જોઈએ ને, મોડા આવવું જોઈએ ને.
હે, મોડું એટલે હું આજ તો આવ્યો, હવે કેટલું મોડું આવું
હા,
પાસે આવજો પાસે.
પાછા? અરે મેં તો કીધું આજ આપણને બેન.
વહેલા આવી જાવ એમ, વહેલા ને મોડા કે બધું ઊંધી
હે
આ નહીં, આ
ભાષા છે આમાં,
હે,
તો જો આ ચીકી આપું, તતન આપું, બેન બેન આપું, તતન આપું.
બધી ઊંધી ભાષા છે
બેન તો કેમ કહું બાપા?
ક્યાંનું કયું?
આ તતન તતન.
અમારું.
એમ નહીં તમે પણ એમ નહીં, આ તમે કઈ હા હોનું કેમ નથી પહેર્યું?
હે, એ પડ્યું.
હોનું ક્યાં ગયું તમારું? તો પહેરો.
હું ન પીવું, મેં ગયા હવે બાપા.
કેમ? હે, તો પહેરી લેવાનું હોય પછી આ
એ પડ્યું. ખાવા જાય ને, ખાવા જાવ, આમ ખાવા જાવ ને પીવું આમ આમ.
ક્યાં ખાવા જવું હોય? કોના લગ્નમાં?
હા,
જો લગ્નમાં જાય ને તઈ જ હોનું પહેરવાનું હોય, બાકી ન પહેરવાનું હોય. એવું હોય તો ઘરમાં ન પહેરવાનું હોય? તો ઘરમાં બુટિયું તો પહેરી લ્યો.
ખાઓ કે ગયા, ખાઓ કઈ ગયા.
હે, કેટલા તોલા હોનું છે તમારી પાસે?
ક્યાં છે?
ક્યાં છે?
એ પડ્યું.
પણ કેટલા તોલા છે? 2 તોલા.
હા,
તો 2 તોલા હોનું છે. આજ બધું લઈ જવાનું છે મારે લઈ જવાનું છે.
પણ મારું શું કેવું પછી?
જોઈ કે મારે શું પહેરવું? તો ઈ કે
હવે કાનવા હાવ કે હમા કવા છે બાપા, હમા ન કવા
શું થયું? એટલે હું કાનના ઓલા હું બુટિયા
નહીં. આમાં આ જો ખોય ખોય ક્યાં જવું?
ફક્ત
કાન લબડી ગયા કે હોનું ખોવાઈ જાય?
હા હા, ખોય ક્યાં જવું બાપા?
ક્યાં ખોવાઈ જાય?
પછી હાથમાં ન આવે.
હાથમાં નો આવે.
હા,
હોનું ખોવાઈ જાય ને એટલે હોનું પહેરતા નથી. પણ આપણે કેટલું 2 તોલા હોનું છે તો પણ કેટલું એમ 3 તોલા 4 તોલા
જૂના છે નવા. હું ન પીવું.
નથી પહેરતા? કાંઈ નહીં, તો મેળો કરવા જવું તો હાલો મારે ભેગા ગાડીમાં. ત્યાં શિવરાત્રીનો મેળો ચાલુ છો અત્યારે, બહુ માણસો આવ્યું છે, તો બધા ભેગા હાલો, તમે ભેગા હાલો.
કાલ નહીં, કાલ નહીં. આવે આવે બેરા.
મેં કોઈ દી મારી જિંદગીમાં નથી કર્યો, કોઈ દિવસ નહીં.
મેળો નથી કર્યો ક્યારેય? લે, જુનાગઢનો મેળો યાર તમે અહીંયા.
મેં એકવાર મેળો કર્યો ને હતા તાર શામજી બાપુનો ભંડારો હતો તઈ.
હા,
પછી માણસ ઠોકરે સડે ને એટલે આપણને કે હેઠે ન ઉતરવા દે.
એવું માણસો તો હોય એટલે આપણે જો બિલખાની અંદર દાદાની મુલાકાતે આવ્યા છીએ અને દાદીમાં છે જે માનસિક રીતે થોડાક એ રીતનું છે, એટલે આપણે એને ખબર પડે ઓમ ન પડે.
બરોબર.
રસોઈ બનાવો જ ને.
હા, નહીં,
આજ શું બનાવવાના? આજે જમવામાં શું બનાવવાના?
આજ શું બનાવવાનું?
કાલ પોટલા કર્યા કાંઈ?
પોટલા.
આજ શું કરું?
હા,
પોટલા એટલે આ રોટલા.
રોટલી, થેપલા
બા આ જો પોટલા એટલે બાજરાના રોટલા.
નહીં, પછી કાલ સિયાકી મસ્ત કર્યા ખાધા, સિયાકીને પોટલા.
હું કર્યું?
થેપલા
ઘી આખી એટલે ઘી નાખીને
હા હા
થેપલા કર્યા, તેલ
થેપલા કર્યા હતા.
હા
નાખીને.
હવે તેલ નાખીને તે થેપલા કર્યા હતા.
હા, ખાઈ ગયા કઈ નહીં.
તો પૈડા છે, પણ મારે ખાવા હોય તો કાલ નહીં, આજે હું બનાવવાના ઈ કયો.
પછી કાલે આવજો પાછા. કાલે હું કહું
આજ શું કરવું છે એમ?
આજે હું બનાવવાના?
કાલે કે.
હીકી.
હા,
હીકી એટલે રોટલી.
રોટલી.
રોટલી ને શાક કેનું બનાવવાના?
કાલે પાછા આવશે, પાછી કબજો
હું કહેવાના?
વાતો કો આવે એ આ કાકી
શું કરવું?
આમાં તો
એને કેવું?
તો હું કરવું
જો કઠોળ ઘણું છે. મગની દાળ કરવી છે કે ચણાની દાળ કરવી છે?
હા, એ ક્યાં ખાય છે?
ચણાની દાળ કોઈ નથી ખાતું તો શું કરો?
શાક.
ખાઈ
શાક.
હા, જો આ જો શાક.
હા, તો દૂધીનું શાક કરો આજે, દહીંનું શાક ને ચણાની દાળ આપણે બધાય ખાઈ.
હા હા,
તો આજે આ બેન જે આપણે શાક બનાવી જ ખાવું છો.
હું કાયમ કહું.
મારે આજ ખાવું છે, શું કરશો?
દૂધી દાળ.
હો નહીં ના
દૂધી દાળનું શાક કરી નાખો, આજે આપણે ખાઈએ. રેડી? જોઈશ તમારે?
નહીં.
હું જોઈશું. બેનની માનસિક સ્થિતિ ખરાબ છે અને પરિવારની અંદર કમાઈ શકે એવો કોઈ વ્યક્તિ નથી, કારણ કે દાદાની ઉંમર બી મોટી થઈ ગઈ છે અને બેનની આવી હાલત છે. એટલે દર મહિને આપણે આ પરિવારને કરિયાણું પૂરું પાડીએ છીએ. આની અંદર બેનને જે જોઈએ છે એ મારી ગાડીમાંથી એની જાતે લે છે કે મારે જે જોશે એ હું લઈ લઈ શીખીએ, અને મજા આવે છે, એને મજા આવે છે, આપણને મજા આવે છે, તમને મજા આવે તો વિડીયોને લાઈક અને શેર કરો. યસ મિત્રો, તો આપણે જે આ સેવાનું કામ કરીએ છીએ, જરૂરિયાતમંદ લોકોને કરિયાણું પહોંચાડવાનું, તો એની અંદરથી અમદાવાદ અને રાજકોટથી જે પરિવાર જોડાઈ ગયો છે અને બહુ સારો અને બહુ મોટો નિર્ણય લીધો છે, કારણ કે દર મહિને એ લોકો એક એક પરિવારને કરિયાણું પહોંચાડશે. તો અમદાવાદથી પ્રદીપભાઈ સાંગાણીના પરિવારે આ નિર્ણય લીધો છે. તો thank you so much Pradeepbhai Sangani, કારણ કે આપણે દર મહિને 50 પરિવાર છે કે જે લોકોને આપણે કરિયાણું પૂરું પાડીએ છીએ, તો એમાંથી એક પરિવારનું કરિયાણું પ્રદીપભાઈ સાંગાણી પૂરું પાડશે, એણે એવું કીધું છે. તો thank you so much Pradeepbhai Sangani અને એના પરિવારને. પહેલાં તો
પ્રદીપભાઈ સાંગાણીને thank you so much કે તમે આ સેવાના કાર્યમાં જોડાયા. અને બીજો હજી એક પરિવાર છે કે જે આપણી સાથે જોડાઈ ગયો છે, જેનું નામ છે હાર્દિકભાઈ ઠક્કર રાજકોટથી. એને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે અમારી સાથે સેવાના કાર્યમાં જોડાયા અને આ સારું કાર્ય અમને તમે નિમિત્ત બનાવ્યા, એ અમારા માટે બહુ મોટી વાત કહેવાય.
100%, 100%, કારણ કે અમે દર મહિને 50 જેટલા પરિવારને કરિયાણું પૂરું પાડીએ છીએ. તો એમાંથી રાજકોટ અને અમદાવાદથી જે પણ આ પરિવાર આપણી સાથે જોડાણો છો એને દિલથી thank you so much. તમે પણ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તમે સપોર્ટ કરો મિત્રો. ખાલી ફક્ત ને ફક્ત વિડીયોને લાઇક અને શેર જ માગીએ છીએ, કારણ કે 50 જેટલા પરિવારને આપણે દર મહિને આપણા તરફથી જેટલું પણ અનાજ આપી શકીએ એટલું આપીએ છીએ. A to Z બધી જ વસ્તુ આપી દઈએ છીએ, જેથી કરીને એ લોકોને બહારથી કાંઈ પ્રોવાઈડ કરવા માટે, પછી બહારથી કાંઈ લેવા માટેની જરૂર જ ન પડે. આપણે
લેવા માટેની જરૂરમાં તો સ્પેશિયલ અમે ઘઉંનો લોટ આપીએ છીએ ને, એ મને બહુ જ ગમે છે કે એ લોકોને 5 કિલો કે 10 કિલો, 15-20 કિલો ઘઉં ઉચકીને જવા અને દળાવવા, એમાં બી પૈસા લાગે. એટલે અમે લોકો આ નિર્ણય લીધો કે અમે ઘઉંનો લોટ જ આપશું, ઘી ગોળ સહિત અમે અત્તથી ઈથી બધી જ વસ્તુ એમને આપીએ છીએ. એટલે આનાથી વધારે મોટી વાત અમારા માટે કાંઈ ન કહેવાય. અને તમે અમને સપોર્ટ કર્યો છો એના માટે બી thank you, thank you so much.
100%, 100%. એટલે આપણે જે આ સેવાનું કામ કરીએ છીએ એની અંદર ઘણા બધા પરિવાર આપણી સાથે જોડાઈ ગયા છે અને એના તરફથી જે બે કાંઈક ને કાંઈક થોડી થોડી મદદ થતી હોય તો એના માટે thank you so much, કારણ કે 50 પરિવારને બધું પૂરું પાડવું એટલે બહુ મોટી વાત કહેવાય મિત્રો, કારણ કે ઘઉંનો લોટ, ઘી, ગોળ આ છે. રાજકોટથી જે આપણી સાથે પરિવાર જોડાઈ ગયા છે, સાંગાણી પરિવાર, અને ઠક્કર પરિવાર, અમદાવાદથી સાંગાણી પરિવાર છે અને રાજકોટથી ઠક્કર પરિવાર છે.
ઠક્કર.
તો એનો દિલથી thank you so much. આવીને આવી રીતના આપણે વધુમાં વધુ સુધી પરિવાર સુધી આપણે પહોંચવાનું છે, જેટલા બને એટલા પરિવાર સુધી. પણ બે પરિવારે એવો નિર્ણય લીધો છે કે દર મહિને એક એક પરિવારનું કરિયાણું અમે પૂરું પાડશું તમને, એટલે તમે એ પરિવાર સુધી પહોંચી શકો છો. દિલથી thank you so much. આવીને આવી રીતના આપણે કાર્ય કરતું રહેવાનું છે, ધબધબાટી બોલાવતી રહેવાની છે.
ધબધબાટી તો આપણે બોલાવીએ જ છીએ ને, આનાથી મોટું કામ આપણે માટે કાંઈ છે નહીં. અને thank you so much. વિડીયોને લાઈક અને શેર કરતા રહેજો.
100%, 100%. અને આપણે જે આપણું વસ્તુને આપણી સેવાની અંદર ઉપયોગ કરીએ છીએ, કોઈ પણ વસ્તુ, ધારો કે આપણે તો અન્નદાન કરીએ છીએ, અનાજનું દાન કરીએ છીએ મિત્રો, અને અન્નદાનથી મોટું કોઈ દાન હોતું નથી. ઘણા બધા લોકોને ખબર હશે, કારણ કે આપણે પણ એમાં માનીએ છીએ કે ભાઈ અનાજ કોઈને આપીએ છીએ તો એનાથી એનું પેટ ઠરવાનું છે અને એનાથી એનો આત્મા સંતૃપ્ત થવાનો છે. કારણ કે આપણી ભૂખ હોય કોઈ જોઈ નથી શકતું. હું ઘણીવાર કહું છું, કારણ કે ભૂખનો ઈલાજ ક્યાંય છે જ નહીં. ઘણા પરિવારો દુઃખી થતા હોય ભૂખના લીધે, કોઈ બીજાને દેખાતું ન હોય, બધાને એમ થતું હોય કે આ પરિવાર સુખી છે, પણ એવું નથી હોતું મિત્રો. ઘણા પરિવાર ભૂખના
ભૂખ આપણને દેખાતી નથી અને આપણે કોઈને આપણે વર્ણવી બી નથી શકતા કે મને આટલી ભૂખ લાગી છે. આપણે કહી તો દે કે મને બહુ ભૂખ લાગી, પણ કેટલી ભૂખ એ જ્યારે એ ખાય, એને પેટમાં ઠરે ત્યારે એને ખબર પડે કે ઊંઘ સરખી આવે ત્યારે ભૂખ મટે છે તમારી. એ મોટી વાત છે.
100%, 100%. એટલે આપણે અન્નદાન કરીએ છીએ અને આમાં ઘણા બધા પરિવાર આપણી સાથે જોડાતા હોય છે. તો once again thank you so much. રાજકોટથી અને અમદાવાદથી જે પણ પરિવારે આપણને આ નિર્ણય તરીકે આપણી હારે જોડાણા છે, thank you so much. વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. મિત્રો, આજે ઘરની અંદર રાતના જમવામાં એકદમ નવી રેસીપી બને છે, મેથીની ભાજીવાળી કઢી બનાવે છે. પ્રાચી, આજે આ કંઈક નવું છે કે નહીં?
નવી રેસીપી આજે હવે થોડુંક ઉનાળા જેવું આવે ને એટલે આમ નવું નવું ખાવાનું મન થાય, એટલે આજે મેં જોઈ રેસીપી અને મેં કીધું આ મેથીની ભાજીની કઢી આજે હું બનાવું અને બહુ મજા આવે એ કઢીની.
પણ આ મેથીની ભાજીની કઢીમાં છે હું?
બહુ કહું કહું, આજે બધી રેસીપી રેડી જ છે તમારા માટે.
ઓહો, જો આ મેથી સુધારી રાખી છે, પછી આ મેથી ને કોથમીર ને આ ડુંગળી ને આ આદુ મરચા લસણ ને પછી આ શું છે?
આ છે ને આપણે મોસ્ટલી કઢીમાં છીએ ને, આપણે મોસ્ટલી કઢીમાં છે ને છાશ અને બેસન મિક્સ કરતા હોય, છાશ અને ચણાનો લોટ.
હા
પણ આજે મેં છે ને દહીંનું આ ઘોળવું બનાવ્યું છે ને એની અંદર બધો મસાલો નાખી દીધો છે, જેમ કે હળદર, ધાણા જીરું, મીઠું, મરચું અને ગરમ મસાલો, એટલે એ બધું નાખી દીધું છે.
હા હા.
હવે આપણે આમાં રેસીપી સ્ટાર્ટ કરીએ, પછી ખબર પડે કે હું કઈ રીતના.
પણ એમ નહીં, પણ આ ડુંગળી ને મેથી કેવી રીતના ઈ કઈ?
એ હું તમને બતાડું છું, એમાં બહુ મજા આવશે ને. ઉપર આમાં વઘાર સાથે નથી કરવાનો, વઘાર એક્સ્ટ્રા ઉપરથી નાખવાનો, કઢી ઉકળી જાય ને પછી.
તો આપણે ઓલી કઢીમાં શું કરતા હોય?
ઓલી કઢીમાં આપણે વઘાર કરી અને પછી આ છાશનું મિશ્રણ એમાં નાખતા હોઈએ, પણ આમાં હું આમાં ઉપરથી તેલ લઈશ, એમાં કાંદા સોતડીશ, આદુ મરચાં લસણની પેસ્ટ નાખીશ, લીમડો નાખીશ, આ મસાલા નાખીશ, મીઠું નાખીશ અને પછી એ ઉપર એમાં નાખી દઈશ.
ઓહો, આ મેથીની ભાજીવાળી કઢી એટલે એકદમ નવી જ વસ્તુ છે મિત્રો.
મેં તો જિંદગીમાં આવું નામેય નથી સાંભળ્યું. આ પ્રાચી ગયા હજી કે નવું ખવડાવવું, કે તમને આંગળા ચાટી જાહો એ કે. એટલે આમાં આંગળા ચટાઈ છે કે નથી ચટાતા એ ખબર નથી પડતી, પણ આ બેટર જોઈને એને મોઢામાં પાણી આવી ગયું, કારણ કે આ રાબડું તમે જોવો ને દહીંનું, એટલે આમ એમ થઈ જાય કે ખાઈ લેવાની.
આપણે છાશમાં કરીએ ને, એટલે આજે મેં નવીન મેં દહીંમાં કરી. અમે મુંબઈ દહીંમાં જ કરીએ, પણ અહીંયા આવીને મેં આ છાશની સિસ્ટમ જોઈ એટલે હું દહીંની સિસ્ટમ ભૂલી ગઈ, પણ પાછી મેં આ છાશની દહીંની સિસ્ટમ ચાલુ કરી દીધી.
હા, ચાલુ કરો, ચાલુ કરો. હાલો, હવે આમાં કેવી રીતના શું છે જોઈએ મિત્રો, વિડીયોની અંદર બન્યા રહીજો. મેથીની ભાજીવાળી કઢી.
તો હવે તેલ ગરમ થઈ ગયું છે મારું, એટલે હવે આ મેથીની ભાજી આની અંદર હું નાખી દઈશ અને મેથીને એકદમ સાતડી દઈશ બરાબર પ્રોપર.
ઓહો, આનો અવાજ આવવા માંડ્યો મિત્રો. આ મેથીની ભાજીવાળી કઢી આજે બને છે.
અને એ થઈ જાય ને પછી આ મેથી થોડીક નરમ થઈ જાય ને, આપણી કૂણી કૂણી થઈ જાય પછી આજે આ રાબડું છે ને આપણું બનાવેલું એ એની અંદર હું નાખી દઈશ.
હા, બરોબર
અને પછી હું આની અંદર એક્સ્ટ્રા વઘાર કરીશ. આમાં મેં વઘાર કર્યો જ નથી.
બરોબર. એટલે આમાં વઘાર નથી થયો, ખાલી મેથી અને આપણું આ બેટર આવે, બાકી પછી વઘાર બધું આમાં થશે ને એ વઘાર આની અંદર જશે આપણા બેટરની અંદર.
હા હા, એ વઘારમાં પાછા હું નાખીશ કાંદા, આદુ મરચાં લસણની પેસ્ટ, લીમડો, પછી આપણા જે હિંગ અને મીઠું મરચું ધાણા જીરું જે આવે એ, અને એ પછી થઈ જાય ને વઘાર એટલે એ આના ઉપર હું ઉપરથી નાખીશ.
પછી એને પાકવા દેવાની.
પછી એને કઢીને ઉકળવા દેવાની અને પછી ખાવાનું. રોટલા, રોટલી, ભાખરી, પરોઠા બધા હારે ભાવે.
વાહ ભાઈ વાહ મિત્રો, જોઈ લ્યો જો અત્યારે મેથી અત્યારે ચડે છે, થોડી ઘણી ચડી જાય પછી એની અંદર આપણું રાબડું નાખવાનું, ધબધબાટી બોલાવાની.
તો હવે મેથીની ભાજી અને ચણાના લોટનું આજે બેટર બનાવીને મેં મિશ્રણ કર્યું હતું, એકદમ રેડી થઈ ગયું છે.
રેડી થઈ ગયું. આમ જોઈ લ્યો જો આ મેથીની ભાજી આવે આમાં, અને પછી હવે આ બાજુ તેલ ગરમ થઈ ગયું છે.
આ બાજુ તેલ ગરમ થઈ ગયું છે. હવે હું વઘાર સ્ટાર્ટ કરી દઉં, એટલે એની અંદર જીરું તો મારું ઓલવેઝ આવશે જ થોડુંક, એટલે હું આ જીરું નાખી દઉં.
યસ યસ, એટલે કઢીમાં જીરુંનો વઘાર થયો છે. જીરાના વઘાર થયા પછી એની અંદર આવશે આદુ મરચાં લસણની જે આ પેસ્ટ છે આપણી. ઓહો હો હો હો, આની સુગંધ આવી હો, આ તો નાખા ભેગી સુગંધ આવી.
એ આદુ મરચાં લસણનું કામ ત્રણેય ભેગા થાય એટલે કેવી આમ રોનક આવી જાય ઘરમાં.
100%, 100%. એટલે આ જે આ મિશ્રણ તૈયાર થઈ જાય, આની અંદર હજી આ લીમડો અને બધું છે, પછી આ ડુંગળી ને બધું, એટલે એ બધું પછી આમાં નાખી દેવાનું બધું તમારું વઘાર કમ્પ્લીટ.
બધું એકદમ મિક્સ કરી દેવાનું. આને હવે જો હું મિક્સ કરું છું આ વઘારને, એટલે મિક્સ થઈ જાય, ડુંગળી થોડીક નરમ થઈ જાય પછી આપણે આ મસાલા નાખવાના, હળદર, ધાણા જીરું, ઉપરથી મીઠું પાછું, અને એ નાખીને એ આની અંદર નાખી દેવાનું, એટલે કઢી તમારી તૈયાર.
બરોબર. વાહ ભાઈ વાહ મિત્રો, તો એટલે આવી રીતના કઢી આપણી રેડી થાય, આંગળા તમે ચાટતા રહી જાવ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. યસ, અને અત્યારે ફાઇનલી અત્યારે આપણી જે મેથીની ભાજીવાળી કઢી થઈ કહી શકો એ બધી રેડી થઈ ગઈ છે. જોઈ લ્યો, એકદમ આમ મોઢામાં તમને પાણી આવી જાય હો, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
હવે બધા એમ વિચારશે કે આ કઢી તો નથી, આમ રાબડા જેવું છે, પણ મેં આજે જાણી જોઈને ઘાટું બનાવ્યું છે કે એની સાથે જે કઢી છે ને આપણે આમ પીવી પડે ચમચીથી, ઓલું તો આમ કોળિયામાં જ આવી જાય ને તો ખાવાની વધારે મજા આવે.
યસ યસ, એટલે અમારે શું છે, ભાખરી છે આજે જમવામાં, આની સાથે ભાખરી ખાવાની વધારે મજા આવશે. સાથે છે આ કોથમીરનું સુશોભન. જોઈ લ્યો મિત્રો, આમ મોઢામાં પાણી આવે છે કે નહીં કોમેન્ટ જરા કરી દેજો. બાકી આપણો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં.